અમદાવાદ શહેરને સ્માર્ટ સિટીને હેરિટેજ સિટી કહેવાય છે, જે હાલ ભુવા નગરી બની ગઈ, જેનાથી શહેરીજનો ત્રસ્ત છે. એએમસીએ ભુવાની સમસ્યામાંથી છુટકારો મેળવવાનો દાવો તો કર્યો, પરંતુ દર વર્ષે ચોમાસા દરમિયાન શહેરમાં અનેક સ્થળ પર ભુવા પડી જ જાય છે. વર્ષો જૂની ડ્રેનેજ લાઇન હોવાને કારણે તેમાં મિથેન ગેસ ઉત્પન્ન થતો હોવાથી લાઇનમાં મોટા ભંગાણ પણ પડે છે. ડ્રેનેજ લાઇનમાં ઉત્પન્ન થતા ગેસને બહાર કાઢવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેક ઝોનમાં સો જેટલા પોલ પણ ઊભા કરાશે, જેના માધ્યમથી મિથેન ગેસ બહાર કાઢવામાં આવશે. મહત્વનું છે કે અગાઉ પણ આ પ્રકારના પોલ બનવાનું આયોજન અપાર્ટમેન્ટના લોકોએ વિરોધ કરતા પ્રોજેક્ટ આખરે પડતો મૂકવામાં આવ્યો. ત્યારે હવે મુખ્ય માર્ગ ઉપર રહેલા ડ્રેનેજ લાઇનના મેઇન હોલ મારફતે આ ગેસ નિકાલ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
મહાનગરની અંદર ડ્રેનેજ લાઇનની અંદરથી જ્યારે જે ગેસ દુર્ગંધ થતો ઉત્પન્ન થાય છે, પરિણામે તેને પરિણામે ગેસને જગ્યા ન મળવાથી વાયુ પ્રેશરને કારણે ઘણી જગ્યાએ આ ભૂવા પડવાની ઘટના જોવા મળતી હોય છે. મહાનગરપાલિકાની અંદર જે આ ડ્રેનેજ સિસ્ટમ છે તેના ઉપર વેન્ટિલેટર પોલ ઊભા કરવામાં આવે, પરિણામે આ પોલમાંથી વાયુ સીધે સીધા વાતાવરણની અંદર ભરી જાય છે અને નીચે ડ્રેનેજ લાઇન પર એનું પ્રેશર થતું નથી. પરિણામે એ ભૂવાની સમસ્યામાંથી પણ છુટકારો મળશે.
અમદાવાદ શહેરમાં ચોમાસાની શરૂઆત થાય અને ભૂવા પડવાની પણ શરૂઆત થાય છે. હવે તેના કાયમી સોલ્યુશન માટે થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે દરેક ઝોનમાં સો જેટલી જગ્યા છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને ત્યારબાદ જે ડ્રેનેજની મેઇન લાઇન હશે ત્યાં વેન્ટિલેશન પોલ જે છે તે ઇન્સ્ટોલ કરવામાં આવશે અને તેના માધ્યમથી ડ્રેનેજ લાઇનમાં મિથેન નામનો ગેસ જે જમા થાય છે ને તેના કારણે આ જે ડ્રેનેજ લાઇન હોય છે તે નબળી પડતી હોય છે અને ઘણી જગ્યાએ ખવાઈ જતી હોય છે અને તેના કારણે ડ્રેનેજ લાઇનની ઉપર રહેલી માટી છે તે પણ વરસાદના સમયે જ્યારે પાણીનો પ્રવાહ વધે છે ત્યારે તે ધોવાઈ જાય છે અને ત્યારબાદ રોડ જે છે તે બેસી જતો હોય છે અથવા તો ડામર જે છે તે નીકળી જતો હોય છે અને તેના કારણે ભૂવા પડતા હોય છે. આવા સંજોગોમાં આ ભૂવા ના પડે અને મિથેન ગેસ જે છે તે બહાર નીકળે તેના માટે થઈને આ આયોજન છે તે કરવામાં આવ્યું છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.